આગામી 15મી નવેમ્બરના રોજ ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે નર્મદાના રાજકારણમાં શિયાળાના પ્રારંભે જ રાજકીય ગરમાવો આવી ગયો છે. ખાસ કરીને સતત લોકો વચ્ચે રહીને લોકોના પ્રશ્નો ઉઠાવતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભાજપમાં સતત એકબીજા પર આકરા પ્રહારો કરી આમને સામને આવતા રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડવા વડાપ્રધાન ડેડિયાપાડા આવી રહ્યા છે, ત્યારે આદિવાસીઓની વોટ બેંક ગણાતા ડેડિયાપાડા ચૈતર વસાવાના મત વિસ્તારમાં આવી રહ્યા છે. ત્યારે ભાજપના બિરસા મુંડાની અને વંદે માતરમ ગીતની 150મી જન્મજયંતિ ઉજવી રહી છે, જેની તડામાર તૈયારી ચાલી રહી છે. એવી પણ ચર્ચા અને અટકળો વહેતી થઈ છે કે આ વખતે ચૈતર વસાવા ભાજપમાં જોડાઈ જશે. ત્યારે એવી પણ લોકચર્ચા થઈ રહી છે કે શું ચૈતર વસાવા આપનો છેડો ફાડી ભાજપનો ખેસ પહેરી લેશે? આ સવાલોની વચ્ચે આજે રાજપીપળા ખાતે પદયાત્રામાં એક પત્રકાર પરિષદમાં ચૈતર વસાવાના ભાજપમાં જોડાવા અંગે સવાલ કરાયો હતો. ચૈતર વસાવાની ભાજપમાં જોડાવાની શક્યતા ખરી? આ અંગે સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું કે ભાજપના આદિવાસીઓનું ઈચ્છેતું સરકાર છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર છે. આ પાર્ટીનો કોઈને જોડાવાનો કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીનો કાર્યક્રમ છે. એમને એવું હોય તો આવી શકે છે, પાર્ટી આવકારવા તૈયાર છે.
આપણે બે યાત્રાઓ ગુજરાતની અંદર યોજાવા જઈ રહી છે. એક તો ઉમરગામથી લઈને એકતાનગર સુધી અને બીજી યાત્રા અંબાજીથી લઈને એકતાનગર સુધી, તે 13મી નવેમ્બરે યોજાવાની છે. એમાં પણ આપણે બધા સહભાગી થઈએ એવી અભ્યર્થના.
થવા જઈ રહી છે. ચૈતર વસાવા ભાજપમાં જોડાવાની શક્યતા ખરી?
ભારતીય જનતા પાર્ટી એ આદિવાસીઓની હિતેચ્છુ સરકાર છે. નરેન્દ્રભાઈની સરકાર આદિવાસીઓની હિતેચ્છુ સરકાર છે. આ કોઈ પાર્ટીના બેઝથી કોઈને જોડવાનો કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ માત્ર ને માત્ર આદિવાસીઓના કહેવાતા ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપવા અને એમના 150 વર્ષના પૂરા થયા એમને આ જે ઉજવણીનું વર્ષ છે એના ભાગરૂપે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદિવાસીઓ વચ્ચે આ સમય વિતાવીને આ સાચા અર્થમાં ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપી.
આવે તો આવકારવા ખરા?
એ વિષય એમને આવકારવા માટે તૈયાર છે, પણ એ વિષય પાર્ટીનો છે, એ સરકારનો છે, એમને આવવા માટે ખુલ્લો છે વિષય છે. એ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, સરકાર બધા માટે સરખી છે. એ ધારાસભ્ય છે, આવવું હોય તો આવશે જ, એમાં કોઈ અમારી શંકા નહીં.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.